કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
એ હુવે હુવે ફણીયારો આયો ને કરી લે.
બેઠે બેઠે ક્યા કરે કન્યા કામ સરી કરે અંતાક્ષરી લેકે પ્રભુ જી કા નામ માં પરી ગા.
માતરા પર માતરું માતરા મો પણ તટલો કે મટે છે તો હોય નહીં બને વણે.
રાય તારે ગા.
રણુજે મન રોમો રોમાપી હાથમો બાલો લાજ મનવા ઓ રાજી રાખ્યો રણુજો વાળો.
પેલા અમે નેના હતા ને આવી અંતાક્ષરી રમતા, એ મજા આવતી. કાળુબાન, ચમનજી, લાલબાન. અત્યારે પાહુ રમવાન કહું તો પા ભરતસિંહ. હું શું રમવાન મજા આવે? ના પા મારા પર ભરતસિંહ પા. તો એક કઈ તો જોઉં, મગો મારે અંતાક્ષરી રમવી છે, હું કોઈ છે હવે જોઉં, પૂછીને જોઉં. હેડો છોકરો રમો, તમે જબ્બર લાયા છો. ગો ગો. મારી અઢૂણી ના બુમતા ચાર કોવાની મારી અઢુમણી. એ કાળુજી તો જો લે, વય આવજો કોમાં. વય આવ કે યાર, નહીં તમને મહી નાખું.
હું યાર
એ કોમ
હું કોમ
રીના તરફ હતા મારું ઉપર હો.
વાત તો પેલા કયો એમને છે વાત એમને ખબર પડે.
ના આપે ફરી ના થતા જુઓ હો.
હા નહીં ફર બોલો.
હું હાલ આવતો હતો ને તે છોકરો અંતાક્ષરી રમતો હતો.
હા
મારી ઈચ્છા હતી કે આપણે ડોહાઈ અંતાક્ષરી રમે.
ફરી ગયું લે તાર
એમાં હું ફરી ગયું વળી.
અડધો ગયરો થયો આમ.
તે હું અધો તે હય
હા ના હોય અંતાક્ષરી તો છોકરા રમવા આલ્યું બધું આમ આપણે ના શોભાય એવું.
તો કોણ જોવા આવવાનું છે? આપણે આપણા ઘેર ગાવું છે એમાં તો
પણ કોક જોવા તો હા આપણને કે આ જોજે ઘરે તને નાટક કરવા બે આવું.
તોય આપણે શું કરીએ? આપણે મારે રમવું છે કે રમબે આપણે વોટર વોટર રમશું, કોઈ બહાર ના નહીં
પણ હું તો મોને પણ બીજા આપણે બે જ રમશું.
એ તો આપણે કહેવા જઈએ ને પેલા આપણે બે
કોણ કેવા જવા? હું તો તારા ક્યાં, હું તો અંગાત આવું ખાલી.
હારું હું કયો પતા તો સપોર્ટ તો કરજો ને યાર મને. હો
જો ના પાવ તો મારી જવાબદારી કોઈ નહીં.
આ એ
અરે
પેલા તો જબર ના ગાતું યાર પેલો
મજા હતી આ તે મજા હતી.
તારું તો વટ પડતું.
તું નહીં તો તારી યાદ હે દોશીના યાદ ના સહારે જીવી લઈશું હો.
જજે ત્યાં ઊંઘે છે તું, કોઈ ટેન્શન ખરું હોય
ઓહો
બોલો.
તો વિડીયો યાર.
તારું કરે હાલ એ તમે થાચીને આવ્યો.
ઓ અરે આવશે આપણે અંગત
પૂછે તો ખરા.
શું જવાને તે?
ઉભા તો થો.
આ ઠીક ભાઈ ઉભા.
બંને કરો બંને કરો.
હા, બાને કરી.
એ કોણે નહીં પૂછતા હતું.
હું પાણી પીવું? હા ખાતું કે
બોલો.
આપણે છે ને રીના ચલાવતા આબુ હોય ના આબુ ના પાડી દેજો.
હા, બોલો બોલો ખાલી.
અમે એક વિચાર કર્યો હ, આપણે બધા ડોહા અંતાક્ષરી રમબે.
હા, પણ મારે તો ડોશી માથા પાડે.
આ તો વળી ડોશીથી જ પ્લે કરતું હોય એટલે
બીવાય છે ને
ભાઈ શું કરે, બીક લાગે યાર.
તે હાલ ડોશી ઘેર
ના ઘેર નહીં યાર, ખેતરમાં જઈએ.
ફોન તો ઘરમાં કોઈ મારતું હોય એવું લાગે ડોશી.
ઓવ ના બોધ ના પાડ દેવો.
આમ તો વિચાર તો સબ આવવાનો, પણ ડોશી આવી જાય તો.
ના બીવાનું હોય.
અમે નહીં યાર, અમે હોય એટલે ડોશી અમે તોય બોલશે, અમે હશું તોય બોલશે.
ડોશી તો કોઈને નહીં રાખતી.
નહીં આબુ રાડે છે તમારે.
આવું એક તો વળી
ના ના, આવું હડો, આવું હડો, આવું હડો.
પેલા અરે ગીતુભા ઘેર
ઓ જીતુભાઈ ઘેર.
હવે બહાર નહીં દેખાતા પણ
આટલો બધો અવાજ છે તને ખબર નહીં
જીતુભાઈ
ચાર નાખી છે બેસો પછી વાંચી આવે.
બેસન ચાર નાખ.
એ
ઓ જીતુભાઈ આવો.
ઓ આ તો બુધા ચશ્મા રાખી છે, પૈસા વાળા થઈ ગયા રાખી છે.
બેસો વધારે લાગ્યો.
બોલો,
ચબજી ક્યાં તય તાર?
આપડા જવાન છે અંતાક્ષરીમાં.
હું નહીં આવું.
સર
અરે
મારા ડોશી યાર મારા મને.
આ બે બીકણી યાર.
એટલે મારે તકલીફ હતી તે હું તૈયાર તો નેટ કરીને, એટલે તમે તૈયાર થો.
મારા યાર, પણ મારા ડોશી બહુ માથા ભારે યાર.
અમે નહીં યાર કા બીવો.
એ તો પાછળ પાછળ થઈ પડશે, ચિંતા કરશો નહીં.
તમે તો પછી જતા રહો ઘેર, મારા તો શું કરવાનું?
પાડોશીમાં સુખ હું
ફોન તો ડોશીનું જ રાત ચાલે.
હેલો થઈ પડશે તો
ના ના યાર, મારે નહીં આવું.
ભાઈ.
નેનપણની યાદો તાજા થઈ જાય.
ત્યાં બીવાનું હોય યાર.
ડોશી સાથે રોટલા ખવડાવે, પછી છોકરા તો નહીં ખવડાવતા,
તે અમારે અમે નહીં આયા
પણ તમારા છોકરા છોરી આવે વહુ ખવડાવતી હશે, અમને નહીં ખવડાવતું કોઈ.
એવું ને. અમને ડોશી ઘરમાં પૂરી માલ પણ ના કહેવાનું યાર.
હા તો બરોબર.
અમે વાઘ જ છીએ.
હા તો હડો તા, હડો જી, હડો હડો જીતુ આવો, હડો
લે લો.
હાલ લેડો.
હડો.
શું કરું લે,
લાલભા,
હા ચમનભા,
આવું છે.
હા શું કર્યું સાહેબ? તો
આ બધું ના શોભો અત્યારે.
આ ચમનભા હાલ નાસ્તો કર્યો ત્યાં એઠવાડ પડ્યો તો વાળ્યો.
હા
ઓયા ઓયા બાર આવ.
બહાર આવો.
હું શક્યો ચમ બધા ભેગા થઈને આવ્યો હો?
આવું હા તમે શું કરતા હતા?
હવે ડોશી છે નહીં તો કરવું તો પડે કે જો આપડે ડોશી તો પિયર છે, ખાસો ટાઈમ તો આવી જ નહીં હજી.
શું છે ડોશી? શું હજુ દે નહીં?
ના, કાલે બે ફોન કર્યા હતા,
અને તમે તો મહિના મહિના મોડી મને કહેતા હતા.
નહીં આવી. હમણાં તો બધું કરવું પડે.
આ ડોશી ના લવાય. આ મહિને તમે કરો આમ તમે શરમ થોડી આવતી નહીં.
પણ હું આવે શરમ તો કાળુબા ઘણી આવે હ, પણ હું કરું હવે ઘરમાં કરવું તો પડે કે આપડે ઘરમાં ઊંઘે સારું લાગે.
તો આપણે ડોશી નું કરવા લાવીએ? આ મહિને પિયર જવા લાવીએ.
હું વાત કરું, ડોશી જે ત્રણ દાડા તો નાયો છું તો લુગડો ના ધોવા પડે. હું કરે કયો?
તાણ રોજ ને પેલા રોજ નાવા જવું તું, પણ કોણ લુગડો ધોવે?
એ બકાવો ડોશીથી બીવાય છે જબ્બર. આરે
પણ પોચુજી, આ કેવું દુઃખ છે? આ ડોશી લાય આવું દુઃખ છે તો ગોમમાં જ આવું છે.
આપણે બે જ વાઘ છીએ ગમવો તો તારે.
હા.
હાલ આપણે એક વાત છે, બધું બધું પડતું મેલજો હાલ.
આ કયો?
આપણો અંતાક્ષરી નો ખેલ હશે છે.
હા.
બરોબર, તે અંતાક્ષરી રમવા જવાનું છે.
એટલે તમે આ બધા અંતાક્ષરી રમવા આયા હો?
ઓહો.
એટલે આ ભલા આદમી, તમે મોટા થઈને હું આ નાટક કરાય?
અલ્યા ભાઈ, નાનપણના ખેલ છે એટલે એવું કરે.
બરોબર હ, પણ હવે આટલી ઉંમરે અંતાક્ષરી આપણે હારી લાગે?
હારી તો ના લાગે.
તમારે રમવા આબો તો આવો ને, કોઈ નહીં, અમે જઈએ રમવા.
પણ તમે તો કોઈ ના કે, અમન તો પોચુજી કો ગોમમાં કે, ગોમમાં અમારે બેહવાનું.
અમારે સહીમ તો ઇજ્જત છે.
વાત સાચી કાળુજી, પણ અમન તો આ રસ્તામાં ઘર છે તે કોક આવતા જતા કે.
હું એ ડોશીથી બીવન આવ્યો છું, પણ શું કરે, આ તો શરમના મારે આવવું પડી.
તો જમનજી તો પેલા તો અમે ઘણી રમતા, મને એ રમવાનો તો ઘણો હરખ છે.
પણ શું કરે તાન?
હેડો તા, મારે ચો ડોશી હતા, ચો ખબર પડવાની છે? હા?
અને માર તો હેતરમાં જઈશ તો હું તો હેડ્યો છું.
ના ના, માર તો એમ તો હોય જ નહીં, હું ચિંતા. હા, લે ઉભા રહો, ઉભા રહો, હું આવું, ઉભા રહો.
હા, તો
અરે પેલા ઈશ્વરજી ઘેર જઈએ આગળ, જલ્દી.
હાવ.
જલ્દી આવો.
હવે ઈશ્વરજી ઘેર જવાના છે.
હા લે.
બરો બરો બરો.
જુઓ, જુઓ.
હા, વાઘાના.
વાઘના
હા કે યાર, આપણે નહીં જતું રહેતું.
કાળુજી, પેલા તો અમે ઘણી રમ્યા.
અમે તો બે જીગરી ભાઈ હતા પેલા.
ચમનજી બે તો અમે ઘણી રમવા જતા.
અમાર નોમ હતું એમાં તો.
ઈશ્વરજી, શું કરો?
હા, બોલો. આ ઢોરણ ચા નાખતો હતો.
આ હું બધું કોમ પડતું મેલીને આવ્યો છું.
કેમ આ બધા આટલા બધા કોઈ શક શું કામમાં?
ઓહો.
ઓહ.
અંતાક્ષરી રમવા જવાનું હ.
અરે અંતાક્ષરી ના રમાય બોલો, આટલી ઉંમરમાં એ તો હવે છોકરો રમી, આપણે ના રમાય.
છોકરો રમે પણ હવે આપણને આ બધા લઈને આવ્યા, મૂકે હેડો તાર, મારે ડોશી નથી તે મુએ આવ્યો રમવા.
ના ભાઈ ના, મારે નહીં આવું બાપુ, કોઈ વાત તો કરો ગામમાં તો.
કોઈ વાતો ના
અમારે નતું રમવું, પણ આ તો શરમના મારે આવવું પડ્યું.
હવે ના રમાય, હવે આટલી ઉંમર છે ને, ઉંમરથી હવે અંતાક્ષરી.
તમારી ડોશી હો?
ડોસી તો નહીં.
બધા હું ચિંતા કરો હતા એ તો ઓઠા રમશું, હેડો, કોઈ નહીં બાળ.
ડોસી ખેતરમાં જ હોય. એવું હે?
તાણ.
હા, હેડો તાણ.
તાણ.
હા તો ભાઈ, હું ઢોરણ ચા નાખી દે થોડી.
હા, ચાર નાખી દો.
પછી નાખજો યાર. પછી નાખો.
લેડો, લેડો, લેડો.
હેડો કોમ.
આ કારુભાઈ કૂતરો ને કરવા રસ્તામાં કાઢી ગયું.
લઈને આયા એટલે હું તો નેહરી એક એવું નહીં રસ્તો કાળુજી ચો લઈને આયા તમે યાર.
જોજો ઈશ્વરજી, હા, આગળ ના કોઈ.
હા, એમ તો કહું તાણ. અને એકડે એવું એ નહીં, અને અંતાક્ષરી રમવા આયા છે.
ભરાઈ ગઈ એવું છે હોય તો યાર.
લે કાળુભાઈ છે રસ્તો લઈને આવ્યા છો આ તો,
ચમનજી યાર, પેલી સાઈડ ઘર આગળ થઈને જઈએ તો આપણે ડોશી આગળ જ બેહીએ હમણાં.
પણ આ તો ધોતે પડેલો છે.
એ તો થોડું રહેવાનું યાર.
હા,
આ કોઈ ભાડા ના આપણે વોટર લઈને આવ્યા.
હાલ બા,
બોલો.
પેલું બધું લઈ આવશે. ડોશી ઘેર તો નહીં ને?
ના ના નહીં,
હા તો હું આવેડો.
લે સામાન લે
આ વાસણ ને ભાઈ થોડું વાત દો.
જગ્યા સારી હે.
હવે આવજો, જગ્યા સારી હોવ, કોઈ ભાડાના સારું હોય.
હા હા, જગ્યા હારી.
ના ના, ઓઠું કીધું કોઈ ભાડે એવું નહીં.
હા, હવે ભાડા એવું તો હોય નહીં એટલે જ ને.
પેલા કાળુજી ડોસી ના આવે કે મોત થઈ જાય.
એ હાચે તો કારુબાન ડોશીભાઈ વક્કમ છે.
હવે માથા ભારે આવવાના સારું હોય.
લે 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 જલ્દી કોથરો કોથરો.
હા, આવ્યો આવ્યો.
લાવ લાવ લાવ, જલ્દી લાવ.
લે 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 લે.
ઓ બા, કાળજુ લાયા તો ડબનો મંચીરા.
વો ખાલી યાર સેટઅપ ખાલી આ વગાડવા માટે.
હા, એ બરોબર લાયા તો જોવું કા
બૂમ બૂમ.
બસ, બે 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 બે, બસ બસ, બે બે બે.
બેસો.
અમારો વગાડો.
હા ભાઈ, તમે વગાડજો.
તમે વગાડો.
મજા આગા બે પોસા
હા હા હા, વિક્રમ એ વાંધો નહીં.
બીમારી
તને તેની ટુકડી થઈ જો.
હા,
બસ બસ કરવાનો,
તમાર ટાઈમની ટીમ ને અમાર ટાઈમની ટીમ.
હવ
જે હારે
બસ બસ ઉલાળો.
રોસ ઉલાડીએ. હું લાયો છું રૂપિયો.
અને આવું લાયો છે
મંજીરા તાને ખબર જ નહીં.
મંદિર આજે અમારા જન્મમાં હતા જ નહીં યાર.
જોયા જ નહીં કદી.
ઓહો, અમારા વખત નતા રે.
કાળુજી થાળી લાયા છો?
આટલો વર્ષો કાઢ્યો તાન
આ વખત અમારા વખત નતું યાર બધું.
તો સુધારો અને જે હારશે એને એક બધા કાતક ના મેરા ફરવા લઈ જાય ટીમો.
હારો તો વાંધો નહીં.
હા, બરોબર.
હા હા,
લે ઉલાળો ઉલાળો.
આપડે પોતું જેવું લેવું, કોટો લેવો છો કે વાઘ?
વાઘ વાઘ
આપડે તો વાઘ છીએ ને, વાઘ જ લઈએ ને.
એને બધા નહીં, આપણે બધા વાઘ.
હા, આપડે વાઘ ભાઈ, હા, અમારો વાઘ ભાઈ.
હા ભાઈ, તમે વાઘ લેવાનો ભાઈ, અમે કોટા લઈએ.
હા, બરોબર, જોઈ લ્યો.
વાઘ
ચીટિંગ કરી.
વાઘ વાઘ તો વાઘ ભાઈ.
ના ના ના, ચીટિંગ કરી.
ઓમાં હું ચીટિંગ કર્યું
હું ચીટિંગ કરી,
તમે ચીટિંગ કરી.
કયો?
ફરીથી ઉલાળો.
રવા દે ને જીતુભાઈ યાર. જા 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 જા
હા, હેડો, જવા દે, હેડો.
હું ચીટિંગ?
જા.
ચીટિંગ કરી. અમે જીતી જાય ને એટલે નહીં ગમતું.
વાઘ તો વાઘ જ હોય ને ભાઈ.
અને એવું હોય તો તમે ઉલાળો, તમારી ઈચ્છા હોય તો
ના ના ચાલશે, ચાલુ કર ચાલુ કર ચાલુ કર.
હા છે.
ચાલશે ને?
હા હા ચાલશે ચાલ.
હા તો બરોબર.
હા, તમે હાર્યા, તમે ગીત ગોડો.
કાળુબા, તમે કલાકાર હો.
હા 10 ગણ.
તમે જ્યાં વગાડજો પાછા.
એક કલાકાર વાત આજે તમે ગઈ
હા,
જુઓ,
નાખો એક પેલું ગાય
તમે યાર જૂના જોણીતા હો.
લ્યો.
1 થી 10 ગણવામાં આવશે હો. તમારી ટીમ ના, અમારી ટીમ ના. તમારે અમાર ગીત ચાલુ આવે એટલે તમારે 10 ગણવાનું, તમારો વારો એટલે અમે 1 થી 10 ગણશું હો.
કાળુબા, ચાલુ કરો આપડે.
ગઈ નાખો.
ગઈ નાખો તાર, ગઈ નાખો.
1, 2,
હાલ ટ્રેન્ડિંગમાં ચાલુ પેલું રણુજી વાળું ગઈ નાખું.
હો, ગઈ નાખો, બૂમ
હા ભાઈ,
3,
પડાવી દઈએ.
બરાબર લે વગાડો તમે વગાડો.
4, 5.
હે રનુજે મનડો રનુજે મનડો રનુજે મનડો મોયો રોમા પીર રનુજે મનડો મોયો. એ હાથમાં બાલો હાથમાં બાલો લાગે તને વાલો લાગે તને વાલો. રનુજે મનડો રનુજે મનડો મોયો રોમા પીર.
ચલો પોચુજી, તમારો વારો આવ્યો, ગઈ નાખો.
આ તો લાઈવ પ્રોગ્રામ કરવા આવ્યું તું.
કેટલું ગાયું?
હવે તમારો વારો આવે ગાવાનો. હવે ઈવન આવી ગયા.
હું અક્ષર આવ્યો
આપણે ડાયરેક્ટ ગાવાનું છે, અસ્કર બસ્કર આમાં કોઈ નહીં,
હા તો
એવું એમ?
જે આવે
ના, એવું ના હોય.
એવું જ હોય, એવું જ છે.
એવું હોય? એવું રાખવું હોય?
હા, દાદા ગો જે આવો ગઈ નાખો.
હો હો
હો, આપણા અસ્કરનું આટલું નહીં.
ગઈ નાખો તાર પોચુજી.
કઈ ગોક હું કહું.
ના, તમે ગઈ નાખો, તમે ગઈ નાખો.
હા, કાળી ગાડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી વાળો, જે નમે આઈન નમો હોમાં પડાઈન પાડો. ગોડો
બગાયા બંગો. હા,
તમે ગઈ નાખો બીજું તાન, આપણે પડતી નિહાલવાની.
તમે ગઈ નાખી યાર. એક તો ગા.
અલી તમે ગો, તમે કલાકારો જૂના જોણે કલાકારો,
ના ના, તમે એક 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 કોઈ ઈશ્વરજી, તમે ગઈ નાખો.
તમે
ગો ગો
તમે ગાવાનું મુકાવો.
ગઈ નાખો.
ગો ગો.
લાવો વગાડો.
એક
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેર જગાવે, જાગરે માલણ જાગ, જાગરે તારો મેર જગાવે, જાગરે માલણ જાગ. ચાલો.
ગોલાલ ભાગ હતા.
હું ગાઉં?
હો તય ગો
હા, ગયો.
ગઈ નાખું?
હા, ગઈ નાખો લાલભા.
એક
હા, રડો, ગઈ નાખું તા.
બે.
ડોલા હો ડોલા ડોલા હો ડોલા, તારી પ્રીતડી નિભાવ, તારી દલડ રે નિભાવ, તારા હૈયાનો હાર રે નિભાવ. કેવું ગાયો?
મસ્ત લાલભા.
હા, આ તો નરેશ
પેલા હું ગોય એવું ગાયું.
અલે આ તો ચોથી ગીત લાયા છે જૂના જમાનાનું.
કનુરિયાનું ગીત.
હા
હા, જૂના જૂના જનામનાના આ તો કલાકાર નરેશ કનુરિયો.
આપણે એક જ ગાવાનું રાખો તાણ. તમે ગયો હવે
ના ના, આપડે તો નવું ટ્રેન્ડિંગ જ વગાડવાનું.
એવું કરવું હે? હા, તો વિક્રમ ઠાકોર નું કઈ નાખો તાણ.
એવું લે તાન.
હા હા, વગાડો.
સાચી રે હો સાચી રે, સદિયા કોતી અરજી ના મેલું તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો, તું રડે તો હસીને મનાવું તને. એ નાખો તમે હવે.
હવે 10 કરોડિયાનું ના આવો.
ગોડો તાન ચમનજી
તમે સારું ગઈ નાખો આડો.
નમતી ના હાલતા, આપણે નમતી નહીં હાલવાની, જીતવાનું જ છે.
ઓવે, જીતવાનું જ છે.
એ શું વાંધો નહીં, ગઈ નાખી.
ચમનજી ગો તાન હેડો
ગઈ
હા, ગો.
હા, ગઈ નાખો.
નાખો તમે.
પ્રેમ ગોરી તારો કેમ કરી બોલાવો રે.
ગોડો.
મસ્ત ગાય લ્યો.
જમવા ગઈ હે.
શું કરશે હવે તમે? ગઈ નાખો એક મજબૂત તાન.
1 2 ત્રણ, ચાર,
ગઈ નાખો, ગઈ નાખો, ગઈ નાખો, હારવાનું નહીં.
અરે જલ્દી જલ્દી.
પાંચ.
યાદ સાજન તારી આવતી તીરે તો અરધી રાતે રોવડાવતી તીરે, બેવફા તું પરદેશી હો, બેવફા તું પરદેશી.
ડોશી વાપરી ના જાય, તમારે ઘેર છીએ, હો રાખજો.
બોલી.
ડોશીને ખાઈ જાય ભાઈ.
તમારે ડોશીનો ત્રાસ જ છે એમ ને,
તાણ
સારું કેવું આપી દે કે વાયા વાળું વાસણ લગી.
એટલે તમે અમને દોડાવશો પાછા.
હાલો, કોણ મારો આવ્યો?
તમારો વારો ઓના ડોસી આવશે ને તો હમણાં ધોકે ધોકે માં હશે હમણાં.
ઓહ, આયો ઈ જ બેઠા ઈ ખબર નહીં ઓન.
અને અત્યારે એમ નહીં, અને અત્યારે કેટલું કૂદી રહ્યા છે તાણે.
ઓહ, કોનો વારો આવ્યો?
આપણો વાળો આવ્યો.
આપણો આવ્યો.
એક, બે,
ગઈ નાખો પોચીજી.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. ગોડો.
ભલે
જબ્બર ગયો. ગઈ નાખો ને તમે મજબૂત.
હા, તમે કહો, તમે નહીં ગાયું પૂરા, અમે તો ગાય.
તમારે એક લીટી ગાવી પછી લોબી મજબૂત.
તાણ હા, તમારે વખત પેલું બે વખત તો ગાયું.
અત્યારે ફેરથી ગઈ નાખો.
1, 2,
કાળુબા, તમે કઈ નાખો.
ગોકે જીતવા આવો ના હોય યાર.
3,
જલ્દી જો જલ્દી જલ્દી કરો,
ઈશ્વરજી નો વારો યાર. જલ્દી જલ્દી, એક એક,
4, 5,
અમનજી આવડતું નહીં હો લાગતું મને હવે.
જલ્દી જલ્દી.
6.
ઓહો સાજણ તારા સંભારણા નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, સાજણ તારા સંભારણા.
ગોડો તાન લાલબા તાન હું એ તો ફટ દઈ ના બધું તાન એ જે ગાવું હોય.
આપણો ને હાલ તો જો તું આઈ ગયું છે ગઈ નાખું કયો? હે
બે,
જલ્દી.
હારું
હવ હવ
ત્રણ,
યાદ કરવા દે, આ વખત હારું ગાવું હે, જેવું
10 સેકન્ડ જ
ચાર,
તેવું નહીં ગાવું.
છી, 10 સેકન્ડ જ છી, જલ્દી કરો.
પાંચ,
છ
સાત,
યાદ જ આવતું નહીં યાર.
બરો બરો મૂકો, બરો બરો.
આઠ.
ફૂલ ગાજરો રે મારો હીર ગાજરો, ફૂલ ગાજરો રે મારો હીર ગાજરો, ઉતીલે માલણિયા મારો હીર ગાજરો. કોક વાડો જલ્દી કોનો.
લા લા, ગઈ નાખો.
વગાડ વગાડ.
હા, મોકાળું
તું નહીં તો તારી યાદ, તું નહીં તો તારી યાદ, એ ડોશી યાદ ના સહારે જીવી લઈશું.
ડોશી અભી ના જાય.
આ ડોશી માર ખોઈ દાવના રે.
શું કેવું?
અમે અરે માર ખાવાના જ છે.
ડોશી અંતે વાપરી ના રહી ને
એ તો વાપરી દે છે ડોશી, નક્કી થઈ ગયું.
કે આપણો ગોળો જલ્દી
એક,
ગઈ નાખું તાર.
આમાં કહી દો.
બે,
પ્રેમ ગોરી તારો ના રે ભૂલાય, કદી પ્રેમ ગોરી તારો ના રે ભૂલાય કદી.
વાહ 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 વાહ.
જલ્દી આ નમતી તો આજે નહીં આલે, કાલે નહીં આલે, ગોડો જલ્દી.
ગઈ નાખો, ગઈ નાખો તમે મજબૂત.
તમે ગઈ નાખો યાર. ના, તમે ગઈ નાખો યાર.
1
તમે કઈ અમે બે આગળ ના યાર, ઘડીએ ઘડીએ એવું મને નહીં આવતી તો કઈ ના જલ્દી પડતી તો હાલો કાળું બાર.
2
જલ્દી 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 ગઈ નાખો, જલ્દી જલ્દી.
3
ઈશ્વરજી કોક તો કહો તમે.
ઉભા રહો, ઉભા
એ તો ગોય તો નહીં અમારી
4
ઉભા ઉભા ઉભા.
યાર ભાગીદાર.
5 6
જલ્દી જીતુભા, 100 રૂપિયા ચડતી ગયા હોય યાર.
જીતુભા વિચારમાં વિચારમાં રહી જવાના.
7
હા, આપણે જ જીતવાના છીએ.
હા
8 9.
સાથી રે, ઓ સાથી રે, કદી આંખોથી અરજી ના મેલું તને, ઓ મારા હૈયા.
એ ભાઈ, આ ગીત આવી ગયું, સાથી વાળું ગીત આવી ગયું.
ચાલ આવી ગયા,
આઈ ગયો.
ત્રણ ત્રણ વખત ગોય છે, લ્યો શું કરવાનું?
પેલા આવી ગયું, આ ગીત પેલા જ આવી ગયું.
ચાલ આવી ગયા
આવ્યું આવ્યું.
100 રૂપિયા ચડી ગયા ભાઈ તમારે.
હા,
યાર. મને તો ખબર નહીં યાર.
તમે યાર
અરે કે તો ખરા યાર, મને ખબર યાર.
ગીત ગાય
તમે વાપરી જ નહીં, હું જ ગાયો તો.
તાણ હા ભાઈ ગાય, જીતુભાઈ ગાયા તો એ
કેવા દો તો કોઈ
તાણ
યાર.
યાર તમે બોલતા નહીં યાર, તમે ગાતા નહીં
કાળુજી એક જ
તમે યાર
એટલે યાર.
પિક્ચર
હરાવો પાયા છે યાર.
અરે અરે, 100 રૂપિયા થઈ ગયા
જોઈ શકું.
આ ગીત આવી ગયું ભાઈ.
તમારે. 100 રૂપિયા ચડ્યા,
તમે યાર પાહા નહીં હરાવો.
હો થઈ ગયા.
100 રૂપિયા ચડ્યા. તમે ગાતા નહીં યાર, તમે શું
હો આપડે હો
હા હોય.
કરવાનું?
અરે યાર હું સારું વિચારતો હતો.
મસ્ત ગઈ નાખો વખત ચેવું કહો. એ ચમનજી તો હાલો યાર, ચમનજી વચ્ચે
ગોકી યાર.
મને યાર ગાતો ઓછું ફાવે છે, હું કદી ગાયો નહીં.
બેઠે હોવાનું કરવાનું. ગાતા એ ગાવું પડે.
કે અત્યારે હું અમે ઉંમર થઈ ગઈ મારે, અને પેલા ઘણો ગાયો પણ અત્યારે યાદ નહીં આવતો, મારે હું ઉંમર થઈ જાય.
તો 10 સેકન્ડ પૂરા થઈ, જલ્દી કરો કી.
હા, કે અમે તમે મુહૂર્ત કરો.
1
2 3 4
3
5
5.
18 19 ની ઉંમર ને શિવા
ભૂલી ગયા.
7.
પટી ગયું, પટી ગયું ભાઈ. 100 રૂપિયા ડન ડન.
નહીં પટી, નહીં પટી.
ના ના, ડન ડન.
હજી નહીં થયા, હજી થયા નહીં, થયા નહીં, હજી
ના ના ના, ડન ડન યાર.
ના થઈ ગયા.
હાથ જ થયા.
તમે ગીત પૂરું નહીં ગાયા, ગીત પતી ગયું ભાઈ.
ના, પણ તમે પૂરું કરી યાર. ના ચાલે છે વચમાં પડી મેળા તો.
લીટી ગાય પણ એમાં પછી પ્લે થાય.
ના ના, પૂજી ના ચાલે યાર.
એ તો ગીત પૂરું કરવું પડે.
ચમનજી, પટી ગયું, પૂરું કરવું પડે.
એમ નહીં, પણ લીટી ચાલુ કરે એટલે.
સાત થઈ યાર, ચોકન
હા,
પણ એ તો તમે હાલ ગયેલા પણ આ
પતિજી.
8.
ના
એક વાર પિયુને મળવા આવજે, ઓ કોઈ એક વાર પિયુને મળવા આવજે, આવજે તું તો વેલી વેલી આવજે પદમણી મારી, એક વાર પિયુને મળવા આવજે.
ગોડો ગો ગો જલ્દી. 1
તમે ગઈ નાખો જલ્દી, આ વખત હારવાર નહીં.
ગો ગો, મેં તો ઘણો પિક્ચર જોયા છે પેલા.
2
તમે યાર કલાકારો જૂના જોણીતા.
3
યાર, ભોકે યાર, યાર તમે જલ્દી યાર, જલ્દી યાર.
4
ગઈ નાખો જલ્દી.
5
સો
ઓછુજી જલ્દી બોલો કે
એ જૂનો પ્યાર બેઠો મારા બાઈકમાં.
ગો યાર જલ્દી, મને આટલી લીટી આવડી.
એ બોરે બોરે.
અરે જલ્દી યાર, જલ્દી
8
અલે ગો બાઈક આગળ ગમે તે ગાડી લીટી જોડ દો.
9,
9 9.5
અલે જલ્દી લે.
10, બસ 10 થઈ ગયા,
એક યા.
થઈ ગયા.
તમે યાર હું એક સેકન્ડ માટે બગાડે.
10 થઈ ગયા.
બસો બસો
200 ચડ્યા ભાઈ,
શું ચડે આપણા ઉપર?
200.
200 ચડ્યા.
મને તો બીડીઓ લઈ આલજો પાછા.
100 રૂપિયા તય લઈ જજો ને યાર.
હા, બીડીઓ લઈ આલજો, બીડીઓ નહીં, ડોશી હોય નહીં તે.
તમે યાર હું બગાડો.
આપા ચાલુ કરો.
હા, કરો તમે ગણો
2 3
તમે કઈ નાખો. ચમનજી હારું હો, આપડે વળી ના જોય પાછા, વાળવાના નહીં પૈસા.
4 5.
સાજણ લાખો એક દોતે હોનાની રેખ તારી રેખ મારા પ્રેમનું નિશાન છે. એટલું જો બકા, ચાલુ કરો તો.
આવું તો ના હોય યાર.
આટલું ના ચાલે યાર.
આખી લીટી ગાઈ યાર, વ્યવહાર બસ હે તો.
આખી લીટી હે યાર, વ્યવહારમાં છે ગોયડો.
કાળુબા વિચારો.
હે જીતુભા, તમે તો ગો યાર બુડો.
એ કલાકારો, તમે યાર
તમે ગો યાર, તમે ગો યાર.
1
કલાકારો, અમે તો લે અમારે તો ઉંમર થઈ હવે.
ના ના, તમે
3
તમે ગો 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 જલ્દી.
4 5
એ કહી દો કે યાર.
તમે કઈ નાખો જલ્દી.
6
આ ત્રીજો દંડ આપણા ઉપર આવે.
7 8.
દુનિયાની રાણી સાજના,
આહા!
દિલ મારો પ્રિય મારી સાજના, દુનિયાની રાણી સાજના. હલો, તમે કહો.
હવે આવું કરી યાર, આ બધું ના ચાલે.
અરે યાર, આટલું બધું
એ બે લીટી
તમે ગાયું
તમે
યાર, ના ચાલે બે
યાર.
ટોકો ટોકો કહો અને અમારે કહો બુડો.
લીટી. વાહ.
લે
ગણો, તમારો વારો આવ્યો, ગણો.
ગઈ નાખો પોચુજી, મસ્ત.
આપણે
ઓહો.
હા, મસ્ત ગો.
બે આલુ ચશ્મા તું. હે મણિયારો આયો ઘરના ઓ ગણેન જીઓ રે મણિયારા તારો એ હુવા હુવા જીઓ મણિયારા હુવા હુવા.
બાબા માર માઈ.
યાર હોશિયારી યાર.
આ મારું GJ2 હા, 2 હા.